દર્શક મિત્રો, 6 વર્ષની દીકરી એન્જલ દંડવત કરતી મિત્રો અમદાવાદથી દ્વારકા જઈ રહી છે. ત્યારે મારા ભાઈ, દ્વારકામાં સૌથી મોટો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. કેમ કે મિત્રો, હવે દીકરી થોડાક જ કિલોમીટર દૂર રહી છે અને મિત્રો, આઠમના દિવસે આ દીકરી દ્વારકા પહોંચશે. દ્વારકા પહોંચતા જ મિત્રો ઇતિહાસ રચાઈ જશે. કેમ કે દ્વારકાના લોકોએ આ દીકરીના સ્વાગત માટે મિત્રો તૈયારીઓ કરી રાખી છે. અત્યારથી તૈયારીઓ કરવા માંડ્યા છે અને ઢોલ નગારા સાથે હજારોની સંખ્યામાં આ દીકરીનું સ્વાગત કરવામાં આવશે. ત્યારે મારા ભાઈ, આપણે માનીએ કે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ હોય તો જ આ દીકરી દ્વારકા પહોંચી શકે, નહીંતર ના પહોંચી શકે. મિત્રો, આજ સુધી 6 વર્ષની દીકરી કોઈ પણ દંડવત કરતી મિત્રો આટલા લાંબા કિલોમીટર સુધી પહોંચી નથી. ત્યારે મારા ભાઈઓ, તેમના મા બાપને પણ ધન્યવાદ છે. કેમ કે મિત્રો, બંને દીકરીઓને લઈ તેઓ દ્વારકા ગયા છે. એન્જલથી નાની દીકરી 4 વર્ષની છે મિત્રો, એ પણ એન્જલ સાથે ચાલી રહી છે. અને મિત્રો, એન્જલને રસ્તામાં કેટલી મુસીબતો આવી, પરંતુ મિત્રો આ નાની એન્જલ મિત્રો હાર માની નથી અને અત્યારે પણ મિત્રો તે ખુશીથી ચાલી રહી છે અને દંડવત કરી રહી છે. ત્યારે મારા ભાઈઓ, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.